તો ઉભા કાકા.
મોહળિયામાં.
ચાલ, હાલથી જતું રહેવું છે?
ઓવા.
તો એવી રીતે ના જવા તાણા, કોઈ ડમ્ફર ને નેચા આઈને ઝપાટા થઈને જતું રહેવાની ના કરતો હતો.
અલે તું કને કહે છે લે?
તમને કહું છું યાર.
અલે હું તારો કાકો થઉં છું.
અલે યાર.
અલે પેલા તો યાર યાર ના કર ને કે મેં થાપો હોય, હું તારો યાર નહીં, તારો બાપો છું.
તો તમે જો.
અને આ બધું શું છે તારે લે? આ ફિલ્મી હીરો જેવું બધું.
હીરો છે ને હીરો રહેવાના.
આ બટન પેલા હરખા બંધ કર.
ડબલ શર્ટ સી.
ડબલ છે ને, બટન હરખા કર, ન કે થાપા હોય.
કમ્પ્લીટ તો છે કાકા.
સારું હેડ, હું જઉં છું. પેલું ઘર પર સંભાળજે.
હા હા. અલે યાર, જો જતા હોય જવાન કરો છી યાર.
અલે યાર હું તારો યાર નહીં થતો, વારંવાર યાર યાર કરી છે.
હારું જો.
જઉં છું હું ચૂંટણી લડવા.
તમારા એક કે કોઈ વોટ આલવાનો નહીં, તમે હા કહો. લડવાની પોત ના હોય વળી ચૂંટણી લડવા જઈશી. એનો કોણ વોટ આલીને ઊંધું પડી જવા.
અલ્યા તારી પેલો દોઢિયો આવે છે. હમ. અલ્યા નટુજી, ઉભા રહો, ઉભા રહો યાર, તમારું જ કામ છે મારા.
હા, શું છે?
ઉભા રહો, વાત કહું.
કોઈ કોમ નહીં મારું. શું છે?
અલ્યા ઉભા તો રહો યાર.
અલે મારે મોડું થાય છે.
અરે મોડું હું થાય છે તમે ખાતા બધા. હું કહું છું તમે મારી વાત સાંભળો યાર.
ચમ?
હું તમારા ઘેર જ જતો હતો હાલ ઓમથી ઓમ થઈ.
પણ હું તમારી વાત ચમ સાંભળું?
ચમ?
શું કોમ છે મારી? શું જરૂર ગરજ પડી એવી મારી?
અલ્યા આ કોમની વાત છે.
મારે કોઈ વાત નહીં પડી. મારે મારે મોડું થાય છે.
અલે ઉભા રહો યાર, ભલા થતું તમે વાત તો સાંભળો પેલા.
હા,
હું તમારા હાલ તમારા ઘેર જ જતો હતો.
ચમ મારા ઘેર જતા હતા?
મારા છોકરાના લગ્ન નક્કી થઈ ગયા છે.
તો પરણાઈ દો, અમારે શું લેવા દેવા?
અલે આમંત્રણ આવવા જતો તો હું તમને યાર.
ઓહો, હવે આ બધું એમને ઘરે જ પડી છે. કોઈ આ પેલા ચોટલા લેવાની ઘરે જ પડી છે, હાથ ગયણું.
એટલે આપણા 24-25 તારીખે છોકરાના લગ્ન લઈ લીધો છે.
હા તો કરી નાખો. શું મારા વગર પડ્યા રે લગન?
તમે મારા કુટુંબિક ભાઈ નહીં યાર, તમારે ના આપવું પડે.
ઓહો, હવે ચોથી બધા તમારા ભાઈ આયા.
નટુજી દોઢું ના બોલો યાર,
દોઢું બોલવાનું શું આવે છે? હું દોઢું બોલું છું?
દોઢ જ બોલો છો ને તમે યાર, તો કાપી નાખો જીવન તમારી.
અરે મારી જીબાન એવી છે, મારે દોઢું નહીં બધા. ઓહો, તમારે કહેવા જીબાન કાપી નાખો ને,
તમને દોઢું બોલવું કાઠું પડી જાય નટુજી, જોઈ લેજો.
ભલે પડી જાય તો મને કાઢું.
હોવા બસ તમને આમંત્રણ આલવા જ આવતો હતો મારા ઘેર, તમારા ઘેર આવતો હતો.
કોમ શું હતું કોમ મને?
એટલે મારા ઘેર લગ્નમાં 24-25 તારીખ આવી જજો ફેમિલી ભરીને.
એનો ઓય ઉભે ઉભે રસ્તામાં કહી દેવાનું ને.
પણ હાલ તમારા ઘેર જ જતો, પણ તમે રસ્તામાં ભેટાઈ ગયા તો હું કરું?
તો એટલી બધી મોટી હોય તો ઘેર આવવું પડે, ભાઈઓની એટલી તો લેવા તો.
લેડો હાલ જ ઘેર લેડો તમારા ઘેર.
હેડ ભાઈ, હવે તો કોઈ ટાઈમ નહીં મારે, તો ઝેર પીવા ટાઈમ નહીં, મરવાનો ટાઈમ નહીં મારા જોડે.
તમ એમ તો ઝેરના પૈસા હું લાવી આલું?
હા, એટલે મારી નાખો ભાઈઓને.
પણ તમે વાત એવી કરો છો આવડી, તમે દોઢા છો યાર નટુજી.
આમ તો પછી રસ્તામાં કોઈ કહેવા આવે ભાઈને આ લગ્નનું હું ઘેર કહેવા પડે તો ભાઈઓને કુટુંબને
પણ હેડો તે આપણે તમારા ઘેર હેડો, હું તમને ઘેર આવીને કહી દઉં ફરીથી, આ બોલે બધું બોલી દઉં. હેડો ચપાચપ.
તે તો તમારે વિચારવું પડે કે પહેલાંથી ઘર આવું પણ રસ્તા મળી જાય એટલે ઊભો ઊભા કહી દીધું લગ્નનું.
આ મોણસ એવો દોઢો છે ને, ખતરનાક દોઢો છે. હું તમારા ઘેર જ જતો હતો પણ તમે રસ્તામાં ભેટાઈ ગયા તો હું શું કરું?
સારું, આવી જશો હળો.
24-25 તારીખ હો, પહેલા મહિનાની 24-25,
કઈ બીજા મહિનાની?
પહેલા મહિનાની.
હા, હવે એની.
ઓવા શું કીધું?
હા, બધું થઈ ગયું, હગું બગું બધું કઈ ના જોઈએ, ઓઢણી બોઢણી બધું ઉઠાડી દીધું.
હા, બધું કમ્પ્લીટ ચકા જોમ છે, બધું ઉઠાડી દીધું.
બસ ખાલી અમને ભાઈને ખાવા બોલાવે છે ને, અમે કોઈ તારા ખાવાના ભૂખ્યા નહીં
અલે હજુ કઈ ફેરા બેરા ફરવાના બાકી છે યાર.
હોય વાત કરીને તો.
તાણ હું બધું મેન તો લગન જ છે કે.
અને પાછા કહે છે દોઢું બોલવાનું. દોઢાઈ અમારામાં નથી, તમારામાં છે.
નટુજી તમને દોઢાઈ એટલી કાઠી પડે ને, જોઈ લેજો આ
હા ભલે પાડું પાડી, હા ભલે.
બાબુનો સવાલ તમે યાદ રાખજો. હા, હારો દોઢ.
હું ગોડાજી જ બોલું છું. ના ના, અવાજ બે ગયો છે. હું ગોડાજી બોલું.
હલો, હા, અલે ઈયોન અવાજ બેહી જશે ને તો તમે ઈયોન અંગાત છો લમણા કૂટો છો. ઓવા ઓવા, દવા બવા ચાલુ જ છે, આ દવા લઈને જ આવ્યો છું હું. ઓવા, એ હારું હો, મોડા કરું તમને હું ફોન. હારું, લો, તમારો અવાજ દેખાતો નહીં છો, તમે મંડ્યા છો. લો, શેલડીનો રસ પીજો, તમારું 5-10 મિનિટમાં ગળો કમ્પ્લીટ થઈ જા.
અહીંયા શેરડીના સિક્કો ઘણો ઘણો હારો થતો અહીં
ઓવા, અને એક જ ઘૂંટડા પી જજો પાછા. શું કીધું?
એવું
આ શું કર્યું?
સંસ્કાર કર્યું.
પીજો પીજો, જલ્દી ફટાફટ પીજો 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 પીજો. અરે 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 અરે, પીજો પીજો પીજો. હા, તમારે કમ્પ્લીટ થઈ જા ગળું, રેડી થઈ જા.
ચાલુ દઈ જા.
અરે 5-10 મિનિટમાં તો કમ્પ્લીટ થઈ જા. લેબડાનો મોર હતો એ તો.
આવી ગદ્દારી નહીં કરવાની. મને આવી ગદ્દારી કરીને તમે યાર પાઈ દો, ખબર નહીં પડતી યાર તમને.
અરે પણ મેં ચો ગદ્દારી કરી છે? તમારે દવા તો લાયો તું યાર હું
દવા લાવ્યો તો આવી રીતે પાવાનું યાર.
તાણ.
તમે કહો શેરડીનું રસ છે, શેરડીનું રસ છે, પાઈ દીધી યાર.
અલ્યા લેબડાનો મોર હતો. માર કાકો મને, હું ઝેડો હતો ને, મારા કાકો મને એ જ પાતો તાણ.
લેબડાનો મોલ હતું, મારે ના જોયું યાર. એટલે તારું કાકુ પાછું મને તો તને પાવાનું આવતું હતું યાર. આવી રીતે કોઈની ગદ્દારી કઈ ના પાઈ દેવાય.
મનથી બોલાવજો હો. આ તારા હમું થવું હોય થાય ને કે જાપ.
મનથી બોલાવતો તો હાલ ક્યાંક નીકળવાની કઈ હોય છે, તને ખબર ના પડતી હોય આવી ગયો છું.
હા તાણ સા તાણ તું એ તાણ. અને મોન હાલવા રાખજો ને.
મોન વાળવા વાળી ના જોયું હતું.
આવ્યું છે તો હા, તારા હમું થવું હોય થાય ને, કોઈ નહીં મારો હું.
આવા કોઈ ખોટા ખોટા લઈને અહીંયા આવવાનું હોય એક તો ખબર ના પડતી હોય નહીં આવ્યા જો છો. ખોટું ખોટું મને શેરડીનું રસ કહી અને નેબલાનું મોં પાઈ દીધું, ખબર ના પડતી હોય અને આવી ગયો કીધું. ખોટું ખોટું કે શેરડીનું રસ રસ કઈ કઈ ને મને ખોટું એક તો ના થવાનું કરી નાખી છે. ઇનાન કરતા દવાખાના જેવો હતો ને તો એ આટલી ગયો ઘોઘરો મચી ગયો હતો. પણ આ પસલાને એક તો એની નોકરી મંડાય મને કે શેરડીનું રસ છે અને નેબલાનું મોં પાઈ દીધું. અચ્છા તારી છાછની ઉઠા ખોટું આ કોઈ કઈ ના કરતા પહેલા દવાખાને મારે જવું પડશે. નહીં વેચાવ હવે તો દવાખાને જવું જ પડે. હવે ફોન કરીને બોલાવવા દે, કોઈ બાઈક વાળો આવે એને લઈને જવું. હલો, અરે ભાઈ તું આવજે યાર, દવાખાને જવું છે. ના ના મરી નહીં, તું જીવું છું હજી. હો હો દવાખાને જવાનું છે, તું અહીં આવજે. અહીંયા કોઈ જોઈ બોઈ નહીં લઈ જવાનું, મારે એકલા જવાનું છે. તું અહીં આવી ને. ના ના મારે એકલા જવાનું છે. ઓહો ઓહો તું અહીં આવજે. હા હું ગામના ગોદરેજ બી હેસ તો આય. હા હું વેદાંતિને મારવા માટે ધંધા કરી, બીજા અહીંયાના ધંધા જ નહીં થતા.
હું થયું લે કોઈ હા, એટલે કોઈને ઊંઘવા નહીં દેતા ખરા બપોરે. હું છે
અહીંયા બીમાર થઈ ગયો છું યાર.
હું ચમ બીમાર છે કે હું થયું છે?
આ ઘોઘરાનો મોય બે દાણાનો દુખાય છે એટલે
અરે તારા ઘોઘરામાં સેદુર વેર કરતા ને તારા રોજના રોજની નાટકો હોય છે.
હું અંબાઈ વાત કરી દઉં યાર.
બેહી જા ને કે લબર તો રે. હા, અમે હાલ જતો રે પાછો.
આ દવાખાને તું ફટોફટ જવા દે કે
એક તો દવાખાને જવું છે ને પાછું નાટકો કરવી છે.
ઓ નટુજી, તમારે કોઈ દવા કરી હોય તો કહેજો.
ચમ તમે કોઈ ડોક્ટર છો?
હાલ જ ગોડાજીની દવા કરીને આવ્યો છું હું.
ચાલી.
અને યન કોઈ ગળું નહીં બેહી ગયું તેરી દવા કરીને આવ્યો હું.
હા હા, તારા બા તો કોઈ ડોક્ટર હશે ને? તમે તો બધી ડિગ્રીઓ લીધેલી હશે, તો બધી તમે દવા કરતા ફરો છો.
અરે યાર દોઢું તો બોલો છો તમે યાર.
એમાં દોઢું બોલવાનું શું આવે છે?
તાણા
તો તમે કહો છો એટલે દવા કરીએ છીએ અમે.
હાલ દવા કરીને આવ્યો હું યાર.
ગોડાજીની.
ચમ?
અલે યાર કહું છું ખરી, યાર ગળું નતું બેહી ગયું.
હા, તો શાની દવા કરી?
લેબડાનો રસ પાઈને આવ્યો છું તો 5-10 મિનિટમાં ગળો ખુલી જાય આવ્યો.
પેલું કડવું કડવું કડવું.
તાણા તાણા
હવે તમે તો કોઈ ગોળના રવા ભરેલા છે તો તમે એવું કડવું કડવું પવરાવો કે?
તમે દોઢું બોલો છો, તમારી જીભ ચમ નહીં કપાઈ જતી?
ઓ ચમ અમારી કપાઈ જાય, તમારી ના કપાય? વાત કરી છે.
અરે તમારી કપાઈ જવી જુઓ. તમે યાર દોઢું બોલો છો, dodhai na ભરેલા તો તમે છો.
અમારી તો જીભ એવા છે, એવી ને એવી રહેવાની છે. અમે દોઢું જ બોલવાનું ગામમાં.
તમારી આખી જિંદગી કડવી જ બોલી રહ્યો તમારી તાણા તો.
હા, ભલે અમારી ગરવે છે, ચીવો અમારું કોઈ સારું કરીને ઊંધો પડી ગયો છે, અમે દોઢું જ બોલીએ ને.
તાણા અમે તો સારું જ કરવા જઈએ છીએ બધાનું, પણ તમે ખોટું જ કરો છો બધાનું.
ઓ
આખી જિંદગી દોઢાઈ ના તમે ભરેલા જ છો,
અમારે ખોટું નહીં, મારે બોલવાનું જવાબ બધું મોઢે, બધાને અમે કહેવા જોવો છે, પણ દોઢું નહીં બોલતા અમે.
તો દોઢું જ બોલો છો ને તમે.
આઈ જેવું હતું કે તું બહુ અમારું પૂરું નહીં કહી નાખતું તો તું ડાયરેક્ટ જીબાન કપાન વાત કરે અમારી.
તો તાણા તમે અમારું કોઈ પૂરું નહીં કરતા તાણા.
હા તો હેડ ભાઈ જા, ડોક્ટરો તો તારા ઘરનું
અરે બોલથી બોલાવવાનું હો.
તેને નકે શું કરે, નકે શું કરાય? આઈ વાળી તો દોઢાઈ વાળી ના જોયો તો અમે કોઈ દોઢું બોલીએ છીએ? વાત કરીએ વારંવાર કહે છે જીભ કપાઈ નાખો, અમારી વાત કરો છો. હેડ ભાઈ નીકળ. કંટાળ્યા ભાઈ કંટાળ્યા, ગામના લોકો થી કંટાળ્યા ને ભાઈ કંટાળ્યા.
લે કાકા, નટુજી તમે
હા ભાઈ નટુજી અમે ના થાય.
તો નટુજી જો અહીં.
નટુજી તો મરી ગયા, 12 મહિના થયા નટુજી મર્યા.
હા, અલ્યા કાકા, હું વાત કરો છો?
તાણે તમને શું ખબર? તાણે
તો તમારો ગામમાં છેતરપિંડીઓ જ થયા.
અમારું આખું ગામ જ છેતરપિંડી વાળું છે બધું.
અલ્યા કાકા, હારું તમે હેડો.
તો ચમ આ તો ચમ ભૂલા પડ્યા હોય
એ તો ભૂલો પડી ગયો કાકા, ભૂલથી આવી ગયો.
તો અમને ચમ વળી જશો બોલે તો
અલ્યા કાકા, ભૂલ થઈ ગઈ હો, થઈ ગઈ ભૂલ.
હેડા આવીશું અમને હેડા પાથરા, હેડા પાથરા વગર ડાયરેક્ટ સીધા. ના મને તો ખાટલો મૂકી દેવા દે અંદર. ના પેલો સાહેબ આવવાનો તો અને લોકો મંડા પેલો સાહેબ આવવાનો તો ચારે આવે પેલો સાહેબ વાળ જોઈ છે ને હું તો કંટાળે છે બહાર બેહી બેહીને.
લે રોમાજી, એ રોમાજી, જો જ્યાં
એ આયો. ઓહો સાહેબ આવો.
હું સાહેબ આવો તો અમારા બધા હોય બધા છેતરપિંડી વાળા કોમ છે.
હું થયું? અલા પણ થયું હું યાર?
અલ્યા તમે જૂઠું બોલી બોલીને ગાળા પાસ કરાવો છો, તમને શરમ આવે છે?
કની વાત કરો છો ને તમે હું કયો છો આ બધું?
અલ્યા હમણાં નટુજી ઘેર ગયો તો મો તો કોક ભા બેઠો તો એને પૂછ્યું મેં, તો નટુજી મારે તો વર થઈ ગયો અને તમે ગાળો કોનો પાસ કરાવો છો કાલે?
હા, એટલે કાકાએ કીધું તમને?
હા,
એ કાકાના માથાના ઉપર લીલી પાઘડી હતી અને થોડો કાળો કાળો હતો અને જીબન ચોટતી હતી.
ઓવા ઓવા ઓવા, એ જ હતો.
એ રોજ નટુજી છે તાણા.
થોડી હોય જેલ થાય ખબર હે તમને? તમે બધા સ્કેમરો છો.
અલ્યા અલ્યા એક નટુજી, આ તમે ચેક કર્યું બરોબર જોઈ ના તો પાછા.
ના પણ આવી રીતે ગાળો પાસ ના થાય એ તો મને તો કેવું પડે ને, માણસ ઓળખવો પડે. હવે ગાળો પાસ ના થાય, કેન્સલ કરાવી દે હું તમારો ગાળો એ રહ્યો.
અરે આ
કહી દેજો નટુજી ના.
નટિયા હું દાઢ વાળો છે લ્યા,
અરે જે કેવું હોય કાલ કહી દેજો એના, એનો ગાળો કેન્સલ થઈ જાય કાકાનો. હન આવો નકર તમને જેલ થાય.
એવું છે? હારો હું, હા તો હું વાત કરું જડો.
એ તો એમ કહેતો તો મરી ગયો, વરા થયો.
હા તો હું જઉં છું ના પણ
આવા ડોહા ભા ના રખાય, મગજ ફરેલું. કોક સાહેબ આપણો બેહન જેલ કરાવી દે.
એવું છે?
તાણા ખબર નહીં પડતી તમને?
સારું ભાઈ, હમણાં હાલ જોવા મને જવા દો એના પહાણ.
હવે યાર આ રીતે હોય કોઈ દાડો?
કેમ ના હોય યાર, એવું તો બધું હોય યાર.
તમે મને કીધું કે આપણે ગાળો પાસ કરાવવાનો, તો આપણે ગાળો પાસ કરાવી દીધો.
હા ઓવા એ તો મેં કીધું તમને, તો એ જુઠ્ઠું ચમ બોલ્યો?
અલ્યા કાલ તો સાહેબ આવવાનો છે યો નોમે કરવા માટે.
હારું કોક
અને આવું કાલ સાહેબને કીધું હોત કવાડા થઈ ગયો મારી ગયો તો તમને જેલ થોત ને મને થોત અને મારી નોકરી જતી રોત.
તો પથારી ફેરી હતી.
હું સરકારી માણસ છું યાર.
હા તો હું કહું છું સાહેબ, હું જઉં છું એના પહાણ, બરોબર?
હા તો વાંધો નહીં, તમે જાઓ, હું જઉં છું.
હા તો તમે જો, હું જઉં છું એના પહાણ.
આવું ના ચાલે યાર. આના આવાથી આવા ગાળાવાળાને લાવતા નહીં તમે.
અરે પણ મને જો ખબર છે તમે કયો કાકો હતો, હું જઈને તપાસ કરું કા?
અરે આવા તો આ એ જે હતો પણ એ તો નટુજીને તો મરી જાય તો હવે ગાળો કેન્સલ થાય આપડે, ચિંતા ના કરો તમે.
નટિયા હું દાંત વાળ્યો છે, હવે નટિયો છે કોક બીજા કીધું એ પ્રમાણે તો નટિયો જ હોવું જોઈએ. ના ના, મને તપાસ તો કરવા દે, નટિયો છે કોણ છે?
એક તો વળી કઈના નવરા નવરા બેહી રહ્યા છે અને હાથે ચડી નાખ્યું હતું તો એ મારું ઘર ચડાઈ જતું, અને લાભ લેવા માટે બેહી રહ્યા છીએ સરકારનું. વાત કરીએ તો કંટાળી ગયા છે ઘર પાસ કરવા માટે, ગાળો પાસ કરવા માટે.
ઓહો હો નટુજી, હું છે શાંતિ સાગર?
હા રમાજી, આવો શાંતિ છે, ચોથી શાંતિ હોય અમારા અંદર.
હું તો પેલા સાહેબ આયા જ ના આયા?
એ સાહેબે કોઈ ટર્બે ટકરાઈને મરી જશો શું? તો કહીને હું હવારો નહીં હોય રાજમાં બેઠો છું.
સાચું બોલો તમે?
સાચું બોલું છું, હજુ સુધી કે સાહેબ નહીં આવ્યો હોય. પણ
તમે દોઢા છો ને દોઢા રહેવાના.
ચમ
તમારે તો પેલો સાહેબ નહીં આવ્યો તમારે પૂછવા?
કોઈ સાહેબને હું હવારો નહીં હોય બેઠો છું.
અલ્યા ના નટુ, તમે દોઢું ચમ બોલો છો યાર? હાલ
અરે રમાજી દોઢું નહીં બોલતો યાર, સાચું કહું છું યાર.
કોઈ એક્ટિવા વાળો સાહેબ તમારા પાસે નહીં આવ્યો
ઓહો રમાજી, એક એક્ટિવ પણ એ ભાઈ આવ્યો તો એક એક્ટિવા પૂછતો હતો કે નટુજી શું છે, પણ એને એવું કીધું નહીં મને કોઈ.
તો દોઢું ચમ બોલો તમે? પણ નટુજીને તો તમે મહી નાખ્યા છો.
હા મેં કીધું કે નટુજી મર્યા 12 મહિના થયા, પણ એને એવું કોઈ કીધું નહીં મને કે સાહેબ શું કે એવું.
તમને કોઈ ખબર પડે છે કે નહીં પડતી? એ તમારો ગાળા વાસ્તા આવ્યો તો તમારો ગાળો પાસ થયો તો
હા.
તમે બધું ઊંધું ઊંધું બાપ્યું છે. પેલો સાહેબ મારા પર કેસ કરવાનું કહેતો હતો, એટલે તમને ખબર પડે છે? તમારે કેમ દોઢું કહેવાનું આવતું હતું?
અલ્યા તમને રોમાજી ખબર તો છે કે મારી જીભ અખડી રહેતી નહીં અને મને દોઢું બોલવાની આદત છે, અને એને સીધું સીધું આવીને મને એમ નહીં પૂછતો કે હું ગાળા માટે આવ્યો છું.
અરે બધું દાઢ વાળ્યું છે. જો હમણાં હાલ મને એમ કહેતો તમને જેલ થવાનું, મને જેલ થવાનું, તમે બધું દાઢ વાળ્યું છે. સાહેબ તો જતો રહ્યો કે ગાળો વાળો પાસ નહીં થાય નટુજીનું.
હવે શું કરશો?
તમે ખોટું ખોટું વાપ્યું તમે.
હવે શું કરશો મારા ગાળા માટે?
શું કરવાનું સાહેબ ના કહીને ગયો છે હવે.
ચમ લાલ લીટી મારી દીધી?
ના કે તમારું કશું કોઈ નહીં થાય, તમે નટુજીને મારી નાખ્યા છે.
ઓ તારી, મેં જ હાથે હાથે મારા પગ પર કુવાડી મારી છે. તારો રોમાજી કોઈ કરાવો કે મારા ગાળાનું હવે કોઈ?
અરે એ તો જતો રહ્યો અને મને જમતમ બોલી ગયો સાહેબે.
હવે કશું નહીં થાય મારું?
કશું કોઈ દાડા નહીં. એને એમ તો કે જો નટુજી હું હજી વિઝિટમાં આવે એમ કહેતો હતો. હા જો નટુજી જીવતા હશે ને તો હું કેસ કરે તમારા ઉપર, મારા ઉપર કેસ કરવાનો કે છે રહ્યો.
અરે નહીં લેવું એવો ગાળો બાળો, મારે કેસ સૂચો કરવાની આવે છે. જવા દો, નહીં લેવો કોઈ ગાળો. હું તો જઉં.
ખોટા ખોટા ખબર ના પડે કોઈ નહીં. નટુજી મરી ના પેલો સાહેબ મારો જમતમ મને બોલી ગયો છે, ખબર પડે તમને?
અલ્યા રોમાજી, એમાં સાહેબની કે તમારી કોઈ ભૂલ નથી.
તો કાની ભૂલ છે?
ભૂલ એની છે, એની.
તો તમારી જીવન હાખડી રાખો કે પણ એના કટકા કરી નાખો.
હા, એને કપાઈ નાખું હું હવે. હા, એને આ દોઢું બોલવાની બવા દે. જો આ દોઢું બોલવા બોલવા મારું ગાળું જીવું.
તમારું જીવ બધું જીવ.
હા, વાત સાચી છે તમારી.